સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ થયો હોય તેમ પિપલોદ ખાતે આવેલ ડીજીવીસીએલની કચેરીએ લોકોએ પહોંચી હોબાળો કર્યો. સુરત સહિત રાજ્યના અમદાવાદ અને વડોદરા શહેરમાં ડીજીવીસીએલ દ્વારા લગાવાયેલા સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. દસથી પંદર દિવસમાં જ કરાવેલું રિચાર્જ પૂર્ણ થઈ રહ્યો હોય, જેને લઈને લોકોને સ્માર્ટ મીટર લોકોના ખિસ્સા હળવા કરી રહ્યો હોવાનો અહેસાસ થઈ રહ્યો છે. જેને લઈને પીપલોદ નિર્મલનગરના રહેવાસી પીપલોદ ડીજીવીસીએલ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટર નહીં પરંતુ પહેલા જે મીટર હતા તે ફરી લગાડવામાં આવે તેવી માંગણી કરી ડીજીવીસીએલ હાય હાયના નારા લગાવી બંધ કરો, બંધ કરો, સ્માર્ટ મીટર બંધ કરોની માંગ કરી હતી. સુરત સહિત રાજ્યના અમદાવાદ અને વડોદરા શહેરમાં ડીજીવીસીએલ દ્વારા લગાવાયેલા સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. દસથી પંદર દિવસમાં જ કરાવેલું રિચાર્જ પૂર્ણ થઈ રહ્યો હોય, જેને લઈને લોકોને સ્માર્ટ મીટર લોકોના ખિસ્સા હળવા કરી રહ્યો હોવાનો અહેસાસ થઈ રહ્યો છે. જેને લઈને પીપલોદ નિર્મલનગરના રહેવાસી પીપલોદ ડીજીવીસીએલ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટર નહીં પરંતુ પહેલા જે મીટર હતા તે ફરી લગાડવામાં આવે તેવી માંગણી કરી ડીજીવીસીએલ હાય હાયના નારા લગાવી બંધ કરો, બંધ કરો, સ્માર્ટ મીટર બંધ કરોની માંગ કરી હતી. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.